અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. ગોધરા તાલુકાના લાડપુર ગામ નજીક આજે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં બુલેટ અને ટ્રક વચ્ચે થયેલ ટક્કરમાં બે યુવકોના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય એક યુવકને ગંભીર ઈજાઓ થતાં તેની સારવાર માટે ખસેડવામાં આવે છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો પ્રાપ્ત માહિતી અનુસાર નાટાપુર ગામના ત્રણ યુવાનો એક બુલેટ પર સવાર થઈને ગોધરા તરફ આવી રહ્યા હતા. તે દરમિયાન લાડપુર ગામ પાસેથી પસાર થતા ત્યારે સામેથી આવી રહેલ એક ટ્રક સાથે તેમની બુલેટનો ભયંકર અકસ્માત થયો હતો. અકસ્માત એટલો ભયંકર હતો કે બુલેટ પર સવાર બે યુવાનોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. અકસ્માતમાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા ત્રીજા યુવકને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સના મારફતે ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં પ્રાથમિક સારવાર બાદ તેની હાલત નાજુક જણાતા તેને વધુ સારવાર માટે વડોદરાની એસએસજી હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યો છે. બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.